ત્યારે મુસ્લિમ સમાજના સુપ્રસિદ્ધ અજમેર દરગાહના ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી દરગાહની ઉશ્કેરણીજનક ઉશ્કેરણી સ્ટેટસ મૂકી સમગ્ર મુસ્લિમ સમાજ ધાર્મિક લાગણી દુભાતા મુસ્લિમ સમાજ દ્વારા જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે લેખિતમાં ફરિયાદ આપી યોગ્ય કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા એક સત્ય નામનો વ્યક્તિ છે માંજલપુરમાં રહે છે તે મારા પર એક વિડિયો આવ્યો જેમાં એ અભદ્ર ભાષા દરગાહ સહિતનું મૂકીને એવી રીતે કરી રહ્યો છે અને મેં એને ફોન પણ કર્યો સમજાવવા માટે પ્રેમથી તો કે છે અમારા પર બજરંગ પ્રેશર છે તે માટે અમે લોકો નહીં હટાવી શકતા કે અમે લોકો નહીં હટાઈએ કે અમારા પર ઉપરથી પ્રેશર છે બસંદદલનો તમને કેટલા વાગે આ મેસેજ કઈ રીતે જાણવા મળ્યું આ સાડા નવ વાગે મારા ફ્રેન્ડે મોકલ્યું મને શું હતું એના અંદર એમાં ખ્વાજા ગરીબ નવાજનો દરગાહનો ફોટો હતો અને એની પર એક ગીત મૂકેલું જે અમારા બધા મુસ્લિમ સમાનને ઠેસ પહોંચે હવે તમારી શું માંગણી છે અમારે બસ ઇન્સાફ જોઈએ છે કે આ બધું જે થઈ રહ્યું છે એ બંધ થાય કેમકે આના લીધે અમારા જેટલા મુસ્લિમ ભાઈઓ છે બધા તકલીફમાં ગુસ્સે થઈ ગયા છે

એના અનુસંધાનમાં અમે જેપી પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે કે આને સખ્ત થવી જોઈએ અને આવનાર દિવસોમાં કોઈ કોઈ પણ ગીત અને શાંતિ ના દોહરાવે એવી અમારે જેપી પોલીસ સ્ટેશનને અરજી આપી છે હાલમાં અજમેર જે દરગાહ શરીફ છે ત્યાં બાજુ જે યાચિકા જાહેર કરવામાં આવી છે એના પછી આવા હિન પ્રયાસો થઈ રહ્યા છે શું કહેશું આ જે કઈ બી છે અત્યારે ફિલહાલ કોર્ટની મેટર છે કોર્ટ નક્કી કરે કે આમાં શું પગલા લેવાના એમાં પબ્લિકને ખોટી રીતના ઉશ્કેરણી કરી અને એકબીજાને જે મનદુખ થાય અને એમાં વાતાવરણ દોહરાય એવું કોઈ કાર્ય ન કરવું જોઈએ મારી તમામ લોકોને આવી એક અપીલ છે સુનમદવર ગુલામભાઈ વાડીવાલા આજ રોજ વડોદરા શહેરમાં માંજલપુર વિસ્તારમાં જે એક વ્યક્તિ છે જેનું નામ એ સત્યા નામ છે આઈડી પર જીરો વન શ્લેષ સત્યા તે આઈડી ધરાવે છે ઇન્સ્ટાગ્રામનું એ વ્યક્તિ દ્વારા હજરત ખ્વાજા મુઇનુદ્દીન ચિશ્તી સાબની દરગા જે છે ફોટા સાથે એક ગીત કે જે ગીતમાં અભદ્ર ભાષા મૂકવામાં આવેલી છે તેવી ભાષાનો અમે અહીંયા પ્રયોગ કરી શકીએ તેમ નથી તો એ ભાષાનો પ્રયોગ કરીને મુસ્લિમ ધર્મની લાગણી દુભાય તેવા જાણી બુજીને પ્રયત્નો કરવામાં આવ્યા જે બાબતે એમને સમજાવવાના પણ અમારા જે ફરિયાદી છે ફૈજાન દ્વારા એમને સમજાવવાના પણ પ્રયત્નો કર્યા પણ છતાં એ વ્યક્તિએ મુસ્લિમ ધર્મની લાગણી દુભાય તેવા ગીતને ઇન્સ્ટાગ્રામ આઈડી પર સ્ટોરીમાં મૂકેલો છે અને એને સમજાવવા છતાં એણે એ ગીત ડિલીટ કર્યું સ્ટોરી ડિલીટ કરેલી નથી એ સંજોગોમાં લાગણી દુબાયા બાબત મુસ્લિમ ધર્મની સમગ્ર મુસ્લિમ ધર્મની લાગણી દુભાઈ છે એ બાબતની આજે ફરિયાદ નોંધાવવા માટે અમે આવ્યા છીએ જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે અને અમારી માગણી છે કે આ જે આરોપી છે એ આરોપી જાણી બુજીને એને સમજાવવા છતાં સમજ્યા નથી અને જાણી બુજીને એટલે એના કારણે દેશની એકતા અખંડિતતાને નુકસાન પહોંચે છે ધાર્મિક લાગણીઓ દુભાઈ રહી છે સમગ્ર દેશના મુસ્લિમ સમાજની એના કારણે લાગણી દુભાઈ છે તેવા સંજોગોમાં તેઓ વિરુદ્ધ કાયદેસરના પગલા લેવામાં આવે અને એમને વેલામાં વેલી તકે માંજલપુર વડોદરા શહેરમાં જ રહે છે એટલે વેલામાં વેલી તકે માંજલપુર થી જેપી પોલીસ સ્ટેશનમાં લાવી એમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવે એવી અરજી સાથે આજે અમે લોકો જેપી રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ માટે ફરિયાદ કરેલી છે આજ રોજ જેપી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધવામાં આવી છે સત્યનામ છોકરા એક સરકાર ગરીબનાવા જે હિન્દુસ્તાન માં કોમી એકતાનો પ્રતિક ગણાય છે દરેક ધર્મમાં માનનારો ગરીબનાવાને ચાહે છે અમારી મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે એટલે તાબલિયા વિસ્તાર અને વડોદરા શહેરના તમામ આગ્યાઓના ભેગા થઈને કમસે કમ પાંચસો સાતસો માણસો અહીંયા ભેગા થઈને જેપી પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ આપી છે તાત્કાલિક ધોરણે આવા વ્યક્તિને ડામવામાં આવે

જે ગરીબ નવાજના ગુમ્મત મૂકીને જે રોજાનો ફોટો મૂકીને એના પર એક અભદ્ર ગીત મૂકીને તમામ મુસલમાનોની લાગણી દુભાઈ છે અને ગરીબ નવાજની બહાર છે જ્યાં હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ હર હર કોમનો આદમી ત્યાં જતો હોય છે અને એમનું ફેઝાન હાસિલ કરે છે એમની કૃપા હાંસિલ કરે છે અને આવા ગરીબ નવાજ હિન્દુસ્તાનના સુલતાનના બારામાં આવું ગીત મૂકીને સિવાય સિર્ફ મુસલમાનોની નહીં બલકકે હિન્દુ અને શીખ અને ઈસાઈ તમામ ધર્મની લાગણી દુભાય એવું આ કૃત છે કેમકે એની એમની બારગામાં જે જવા લોકો છે હર કોમના લોકો જાય છે અને હિન્દુસ્તાનના જે આજે જે એક નવો મુદ્દો ગરમાયો છે કે સર્વેના ભારામાં તો સર્વેના ના ભારામાં નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી થઈને પણ અગર ત્યાં ચાદર મોકલતા હોય અને પાછલા જે પ્રધાનમંત્રીઓ છે એમણે બી ચાદરો મોકલી છે આસ્થાના રૂપમાં તો આજે ત્યાંનો કોઈ મુદ્દો જ નથી જયારે આવા મુદ્દા નીકળશે ત્યાંના પછી આવા લોકો ઉભા થશે કૃત્ય કરવાની કોઈ કોશિશ ના કરી શકે એવી અમારી સખત માંગણી છે અને આટલા બધા લોકો ઉભા થઈને બસ એ અમે બી એ જ કે હિન્દુસ્તાન ને હિન્દુસ્તાન પર છે ગરીબ એ બનાવી રહે તમે ચાહો છો કે હિન્દુસ્તાન રહે તો દરગાહના ભારામાં તમારા જે ખ્યાલ ખરાબ ખ્યાલો છે એને દિમાગમાંથી કાઢી નાખો હિન્દુ ઇન્શાઅલ્લા હિન્દુસ્તાન પાકિસ્તાન ના ચીન કોઈ બી હિન્દુસ્તાન ને કોઈ બી એક ટીયા ચિંગારી બી નહીં કરી શકે કશું નુકસાન નહીં કરી શકે ઈન્શાલ્લા અગર ગરીબ નવાજ દુઆ છે તો પણ અગર એક દરગાહ પર ઉપર આવકૃત્ય કરીને તમે લોકો આવા લોકો ઊભા કરીને સર્વેના નામ પર આવું કરશો તો પછી આ મુસલમાનોને સાખી નહીં લે અને આના ઉપર કરી કાર્યવાહી અમે સરકાર અને પોલીસ પોલીસ ને પીઆઈ સાહેબ ને અને બધાને માંગણી કરી રહ્યા કે આના બરામાં સખત કાર્યવાહી થાય મારું નામ મીર મંજુરી લાહી